નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કરવા ચોથનું વ્રત કઈ રીતે કરવાનું, તેના પહેલાં જે સંપૂર્ણ જાણી લો કે આ ભૂલો કરવી કે ના કરવી, નહીતર વ્રત કરેલું નકામું જશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, ચોથનો તહેવાર મુખ્ય રૂપથી જે પરણેલી સ્ત્રીઓ માટે હોય છે. આ દિવસે બધી જ સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ માટે અને તેમની સફળતા અને સુખકારી સમૃદ્ધિ માટે આખો દિવસ નિર્જળ વ્રત રાખે છે. જ્યોતિષીનું માનીએ તો આ વ્રતને કરવાથી દાંપત્ય જીવનનું પણ સુખમય બને છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ બન્યો રહે છે. આ દિવસે મુખ્ય રૂપથી કરવા માતા અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ચંદ્રમાની પૂજનથી સદૈવ સુખ સમૃદ્ધિ બની રહે છે અને વિવાહિત જીવન સુખમય બને છે. પરંતુ જો તમે કરવા ચોથના દિવસે સાચા મનથી તમે અને વિધિ વિધાનથી પૂજા કરો છો, તો વ્રતના સંપૂર્ણ નિયમોનું પાલન કરો છો, શુભ મુહૂર્તમાં ચંદ્ર દર્શન કરો છો, તેમની પૂજા કરો છો, તો જ તમને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. અને કેટલીક ભૂલો એવી છે કે જે આજે દિવસે આ વ્રતમાં ભૂલથી પણ ન કરવી જોઈએ. એનાથી કરવા માતા અને ચંદ્રદેવ નારાજ થઈ જાય છે અને તેમને તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે અને તેની અસર પોતાના પતિ ઉપર પડે છે. તો મિત્રો, તમે આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માંગો છો અથવા ભગવાન ચંદ્રદેવ અને માતા કરવાની રાજી કરવા ઈચ્છો છો, તો તમે પણ ચાહો છો કે આ વ્રતમાં જે તમારાથી કોઈ પણ ભૂલ ન થાય, જેથી તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે, તો આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. કેમ કે આ વિડીયોમાં તમને કરવા ચોથ વ્રતમાં જે પાળવામાં આવતા નિયમોનું સંપૂર્ણ માહિતી મળવાની છે. જો તમે આ કરવા માતાનું જે ચોથનું વ્રત રાખો છો, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને લાસ્ટ સુધી અવશ્ય જુઓ. ગમે તે જો તમને જો ગમે તો તમને લાઈક કરજો અને કોમેન્ટમાં જય ચંદ્રદેવ અથવા જય કરવા માતા અવશ્ય લખી દેજો. કેમ કે મિત્રો, ઘણા લોકો અમારા વિડીયોને જુએ છે તો ખરા, પણ વિડીયોને લાઈક નથી આપતા, કોમેન્ટ નથી કરતા. જો તમને તમને આ વિડીયો પસંદ આવે તો જો તમે ચાહો તો આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ અને તમારા પતિનું આયુષ્ય સો વર્ષનું થાય અને તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે, તો આ વિડીયોને ફક્ત જે લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જે ચંદ્રદેવ અથવા કરવા માતા અવશ્ય લખી દેજો.
જેથી કરીને વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો ચાલો જાણીએ આજનો વિડીયો વિશેષ આરંભ કરીએ. તો તમે કરવા ચોથનું વ્રત રાખો છો તો આ દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ અને જો તમે સરગીનું પાલન કરો છો અથવા ગ્રહણ કરો છો તો તેને બ્રહ્મ મુહૂર્તમાં જ ખાવી જોઈએ. કેટલીક સ્ત્રીઓ એવી હોય છે કે જે સવારે સરગી પણ ગ્રહણ કરતી નથી અને આ જે વ્રતનું પાલન એક દિવસ અગાઉ એટલે કે રાત્રે બાર વાગ્યા પછી શરૂ કરી દે છે. પરંતુ જે સ્ત્રીઓ સરગી ગ્રહણ કરે છે તેમને બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે જે ત્રણ વાગ્યાથી લઈને સવારે સાડા પાંચ વાગ્યાની વચ્ચે તમે સરગી એટલે કે જળ, દૂધ, ફળ તથા હલકો નાસ્તો કરી શકો છો અને એ પછી રાત્રે ચંદ્રોદય સુધી આખો દિવસ અન્ન જળ કશું જ લેવામાં આવતું નથી. પરંતુ જો તમારું સ્વાસ્થ્ય સારું ન હોય, તબિયત ખરાબ હોય, નિર્જલ ઉપવાસ ન કરી શકતા હોય તો તથા તેઓ મહિલાઓ જે પ્રેગ્નેન્ટ હોય, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પરેશાની હોય તો એવી મહિલાઓ જે આ વ્રતમાં જળ, ફળ, દૂધ ગ્રહણ કરી શકે છે અને આખો દિવસમાં તમે એક કે બે વાર જ આ લઈ શકો છો, કેમ કે આ વ્રત અધૂરું છોડવામાં આવતું નથી. અને જો તમારી ક્ષમતા ન હોય તો તમારી જગ્યાએ તમારા પતિ પણ આ વ્રત ધારણ કરી શકે છે. સરગીનું સેવન કરનારી સ્ત્રીઓને જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલાં સરગીનું સેવન કરવું જોઈએ અને પીવાય તેટલું વધારે પાણી પીવું જોઈએ અને ભગવાનની પૂજા કરીને આખો દિવસ નિર્જળ ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. આ વર્ષે બે હજાર પચીસમાં કરવા ચોથનું વ્રત છે દસ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે આવી રહી છે. આસો માસની વ્રત જે પક્ષની ચતુર્થી તિથિનો આરંભ નવ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારની રાત્રિએ દસ વાગ્યા અને ચોપન મિનિટે થશે. ચતુર્થી તિથિ પૂર્ણ થશે દસ ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રે જે સાત વાગ્યાને આડત્રીસ મિનિટે. એટલા માટે ઉદયા તિથિ મુજબ દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે જ કરવા ચોથનું વ્રત રાખવામાં આવશે. આ વ્રત દિવસે જે ચંદ્રોદય સમયે દસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે જે સાત વાગ્યા અને બેતાલીસ મિનિટે થશે. તો મિત્રો, આપણે જાણી લઈએ કે આ વ્રત પરણેલી સ્ત્રીઓ માટે હોય છે અથવા તો તેમની જેમની સગાઈ થઈ ગઈ હોય પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત નિર્જળ રાખવાનું હોય છે, એટલે કે સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્રોદય સુધી ચંદ્રદેવના દર્શન કર્યા સુધી આ વ્રતમાં પાણી લે પણ લેવાતું નથી તથા સાંજે આ વ્રતની પૂજા વિધિ કરીને રાત્રે જ્યારે ચંદ્રદેવ થાય છે ત્યારે જે ચંદ્ર દર્શન થાય છે ત્યારે ચંદ્રદેવને અર્ઘ આપીને વ્રતની કથા સાંભળીને આપણા સાસુને જે જેઠાણીને સરગીની થાળી આપીને આપણા પતિનું ચારણીમાંથી મુખ જોઈને તથા ચંદ્રના દર્શન કરીને આ વ્રતને ખોલવામાં આવે છે. અને આ ઉપરાંત પણ એવા કેટલાક નિયમો છે જે આ દિવસે ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. એ નિયમોનું પાલન જો તમે વ્રત રાખો છો, જો તમારે નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ.
આ વ્રત કરવા ચોથની દિવસે જે જ્યારે પૂજા વિધિ કરો છો ત્યારે ખાસ કરીને સ્ત્રીઓને સોળે શણગાર સજીને પૂજા કરવી જોઈએ. શણગારમાં તમે કાળા કે સફેદ અથવા કે વાદળી રંગનો ઉપયોગ, વસ્ત્રનો ઉપયોગ ન કરવો જોઈએ તથા આ ત્રણ કલરનો ઉપયોગ પણ પૂજામાં ન લેવો જોઈએ, કોઈ શણગારમાં પણ ન કરવો જોઈએ. લાલ, કેસરી કે ગુલાબી, પીળા એવા રંગના વસ્ત્રો કે ઘરેણાં પહેરી શકો છો. જો સાડી પહેરો છો તો તમે અતિ ઉત્તમ છે. ઉપરાંત સોળ શણગાર સજીને પૂજા કરવાની. પૂજામાં જે શંકર ભગવાન, માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજીની પૂજા કરવાની અને પૂજા કરતી વખતે આપણું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અથવા તો ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. રાત અને રાત્રે ચંદ્રદેવના દર્શન સીધા ન કરવા જોઈએ, પરંતુ હાથમાં ચારણી પકડીને ચારણીમાંથી ચંદ્રદેવના દર્શન કરવાના અને ત્યાર પછી જ પોતાના પતિનું મુખ જોવું જોઈએ. આ દિવસે ખાસ કરીને આ વ્રતની કથા સાંભળવાની અને કથા વગર તો આ વ્રત અધૂરું ગણાય છે. અને કરવા ચોથનું વ્રત કથાનો વિડીયો પણ અમારી ચેનલમાં ઉપર ચોથના દિવસે અપલોડ થઈ જશે અને તમે વ્રત કથા સાંભળી શકો છો. કથા સાંભળીને પણ જે સરગીની થાળી હોય છે તે પોતાના સાસુને અથવા તો જેઠાણીને આપી શકો છો. આમ તો આ થાળી સાસુને આપવામાં આવે છે, જો સાસુ ન હોય તો જેઠાણીને પણ આપી શકો છો. જેઠાણી પણ ન હોય તો કોઈ પણ આપણા પરિવારના જે મોટા વડીલ હોય તેમને સ્ત્રીને પણ આપી શકો છો. આ સરગીની થાળીમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો તે જાણી લઈએ. શણગારની જે વસ્તુ હોય છે તે હોવી જોઈએ. અત્યારે જે ફળ ફ્રૂટ આવતા હોય તે પણ આપણે લઈ શકીએ છીએ. કોઈ પણ એક બે પ્રકારની મીઠાઈ હોવી જોઈએ. આપણે કોઈ પણ ડ્રાયફ્રૂટ હોવું જોઈએ તથા એક નાળિયેર હોવું જોઈએ. આવી રીતે સરગીની થાળી તૈયાર કરવાની હોય છે. આજના દિવસે તમે શણગાર કરો છો, તમે આ એમાં કોઈ પણ વસ્તુમાં કાળા કે સફેદ રંગની વસ્તુ ના હોવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું અને બને ત્યાં સુધી લાલ કે પીળી કે કેસરી વસ્તુનો જ ઉપયોગ કરવો જોઈએ. આજે વ્રત રાખ્યું હોય તો નિર્જલ વ્રત રાખ્યું હોય એ સ્ત્રીઓ જે ચક્કર આવે તેમનું એવું લાગ્યું હોય તો તેમને કોઈ પણ તકલીફ થાય તો તેમને પાણી પી લેવું જોઈએ. વધારે તબિયત બગડે એવું ન કરવું જોઈએ. આજના દિવસે ક્રોધ ના કરવો જોઈએ, કોઈની નિંદા ના કરવી જોઈએ, ટીકા ના કરવા જોઈએ અને આપણને ખોટું જે લાગે તેવા શબ્દ ના બોલવા જોઈએ, અપશબ્દો ન બોલવા જોઈએ, ગાળો ન બોલવી અને આખો દિવસ શંકર પાર્વતીના નામનું મનમાં અને મનમાં જપ કરવો જોઈએ. આજે પતિ સાથે કોઈ પણ ભૂલથી ઝઘડો ના કરવો જોઈએ, નહીંતર આ વ્રતનું કોઈ પણ ફળ આપણને પ્રાપ્ત થતું નથી. ભગવાન ચંદ્રદેવ નારાજ થાય છે, તેથી આપણે આ તેમના ઉપર ગુસ્સો ના કરવો, સામનો ના કરવો જોઈએ. આ દિવસે સાસુ સસરાને પણ માન સન્માન મર્યાદા જાળવવી રાખવાની, વડીલોને માન આપવું, ભૂલથી પણ કોઈ વ્યક્તિનું આજે અપમાન ના કરવું જોઈએ. જો તમે આવું કરો છો તો આ વ્રત કરવાનું કોઈ પણ અર્થ રહેતો નથી. તેથી થઈને જે થઈ શકે ત્યાં સુધી બધા સાથે હળીમળીને રહેવાનું. આ દિવસે બપોરના જે સમયમાં ઊંઘવું ન જોઈએ અને કેમ કે આ વ્રતમાં પણ બપોરે જાગરણ કરવાનું હોય છે, કે આ વ્રતમાં પણ બપોરે જાગરણ કરવાનું હોય છે અને આ પણ જે જાગરણ કરીએ છીએ તેમાં આપણે બપોરે ઊંઘવાનું નથી. આજે પોતાના શણગારની વસ્તુ કોઈને પણ દાનમાં આપવી ન જોઈએ તથા કોઈની પાસેથી દાનમાં લેવી પણ ન જોઈએ. જ્યાં સુધી ચંદ્ર દર્શન ના થાય ત્યાં સુધી આ વ્રતને ખોલવાનું નથી, એટલે કે આ વ્રતને પૂર્ણ ન કરવું જોઈએ. ચંદ્ર દર્શન કર્યા બાદ જ આ વ્રતને ખોલી શકાય છે અને ચંદ્ર દર્શન કર્યા પછી જ પોતાના પતિના હાથથી પાણી ગ્રહણ કરવાનું તથા જ્યારે જમવા બેસીએ ત્યારે પોતાના પતિને સૌપ્રથમ જમાડીને પછી જ પોતાના વડીલોને જમાડીને અને પછી જ પોતે જમવાનું. જમતી વખતે લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. સાત્વિક ભોજન લેવાનું તથા વડીલોને પોતાના પતિદેવના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ, જેથી કરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તથા આપના પતિને લાંબુ આયુષ્ય તથા સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજે દૂધ, દહીં, ચોખા કે સફેદ વસ્તુનું દાન પણ ન કરવું જોઈએ. ઘણા લોકો એવા પ્રશ્ન હોય છે કે જે તમને તેમનો પતિ તેમની સાથે નથી, કોઈ નોકરી માટે બહાર ગામ ગયા છે, તો એવા વ્યક્તિને તેમનું જે આપણે તો અત્યારે વિદેશમાં રહેતું હોય છે તો કેવી પરિસ્થિતિમાં આ વ્રત કેવી રીતે કરી શકાય? તો જુઓ, અત્યારે તો તમે વિડીયો કોલ પણ કરી શકો છો, તો તે રીતે પણ કરી શકો છો. અને જો કોઈ એ પણ ન શક્ય હોય તો તમારી પાસે તમારા પતિદેવનો ફોટો હોય તો તે ફોટાને પણ રાત્રે ચારણીમાંથી જોઈને આ વ્રત કરી શકાય છે. હવે જો કોઈ માસિક ધર્મમાં હોય સ્ત્રી તો તેને આ વ્રત કરવું જોઈએ કે ના કરવું જોઈએ? માસિક ધર્મમાં હોય તો આ વ્રતની પૂજા વિધિ થઈ શકતી નથી. તેથી એ બે બહેન જે બહેનો આજના દિવસે દિવસે ફક્ત ઉપવાસ રાખવાનો, રાત્રે પણ ચંદ્ર દર્શન કરવા જઈએ ત્યારે ફક્ત ચંદ્ર દર્શન જ કરવાના અને તેમને અર્ધ આપવાનો નહીં અને પોતાના પતિના મુખના દર્શન કરવાના અને ત્યાર પછી જ આ વ્રતને ખોલવાનું. આખો દિવસ ઉપવાસ કરવાનો અને તેમને નિર્જળ ઉપવાસ ન થાય તો તબિયત સારી ન હોય તો એવી સ્થિતિમાં પણ તમે પાણી ગ્રહણ કરી શકો છો, પણ એ પહેલાં ભગવાન પાસે માફી માંગવાની, કેમ કે પોતાના સ્વાસ્થ્ય સારું રાખવાનું ધ્યાન રાખવાનું, તેથી સ્વાસ્થ્ય ન બગડે તો ભવિષ્યમાં આપણે કદાચ જો એવું થઈ શકે કે ના જે થઈ શકે તેના શરીરનું ધ્યાન પણ રાખવાનું છે અને આપણે તથા કરવાનું છે. તથા આજના દિવસે જે સ્ત્રીઓ તેઓ સંકલ્પ પણ કરી શકે છે જીવનભર હું વડીલોનું માન સન્માન કરીશ. મારાથી મોટાઓનું ક્યારે અપમાન ના થાય તેનું ધ્યાન રાખીશ. મારાથી થઈ શકે તેટલી તેમની સેવા કરીશ. ફૂલ નહીં પણ તો ફૂલની પાંખડી મારાથી જે પણ થઈ શકે એવું હું અવશ્ય કરીશ તથા મારા પતિ પરમેશ્વરને હું સેવા કરીશ. મારા જે લીધે કોઈની લાગણી દુભાય નહીં હું એવો પ્રયત્ન કરીશ. આવો નાનો સંકલ્પ જો કોઈ સ્ત્રી લે છે તો તેના જીવનમાં પણ ઘણું ફરક બધું દેખાય છે અને તથા વડીલોની નજરમાં પણ એવી સ્ત્રીનું માન વધી જાય છે. હવે કેટલાક લોકોના મનમાં પ્રશ્ન હોય તો જે થતાં જે કરવા ચોથનું વ્રત પહેલી વાર શરૂ થાય તો હા, જરૂર કરી શકાય છે. આ વર્ષે કોઈ પણ અધિક માસ નથી લાગ્યો, એટલે કે આ વ્રતે જે વર્ષ જે આરંભ કરી શકો છો. બીજો પ્રશ્ન હતો કે કરવા કેટલા લેવા જોઈએ? જુદા જુદા વિસ્તારોમાં પરંપરાઓ અલગ છે. કેટલાક સ્થળે એક કરવાથી પૂજા થાય છે તો કેટલીક જગ્યાએ બે કરવા લેવાય છે. તો જે રીતે તમે વર્ષોથી કરતા આવ્યા હોય અથવા તમારા આજુબાજુ પાડોશીમાં કોઈ કરતું આવ્યું હોય તો તેમની સલાહ લઈને તમે કરી શકો છો. એટલે કે જો એક કરવાથી પૂજા થતી હોય તો તમે એક કરવો લ્યો અને જો બે કરવાથી પૂજા થતી હોય તો બે કરવા લો. બીજા પ્રશ્ન એ હતો કે કરવા તાંબાના હોય કે માટીના? તો જો તમે તાંબાના કરવા લો છો તો તમે તેના વર્ષો સુધી ઉપયોગ કરી શકો છો, પણ જો માટીના કરવો હોય તો દર વર્ષે તેને નવો કરવો લેવો પડે છે. અને બંને જ યોગ્ય છે. તમને તમારી સુવિધા મુજબ બંનેમાંથી ગમે તે લઈ શકો છો. આગળનો પ્રશ્ન હતો કે તે દર વર્ષે નવી સાડી લેવી છે જરૂરી છે? તો ના, એવી કોઈ આવશ્યકતા નથી. તમારી પાસે પોતાની જે ઈચ્છા પર આધાર આધારિત હોય છે. જો તમે ઈચ્છો તો નવી સાડી લઈ શકો છો, નહીતર જૂની પણ ચાલે. ફક્ત એ સાડી સ્વચ્છ અને શુદ્ધ અને સાફ હોવી જોઈએ. તમે તમારા લગ્નની સાડી કે ચણિયાચોળી જે પણ હોય તે તમે પહેરી શકો છો. કેમ કે આ વ્રતમાં પણ જેમ લગ્નમાં સ્ત્રીઓ તૈયાર થાય છે એવી જ રીતે આ વ્રતમાં તૈયાર થવાનું હોય છે. તેથી આ વ્રતમાં સોળે શણગાર સજીને તૈયાર થવું જોઈએ અને તેમાં જો તમે લગ્નની સાડી પહેરો છો તો શુભ ગણાય છે. આગળનો પ્રશ્ન હતો કે ગયા વર્ષે વાપરેલી ચારણી આ વર્ષે વાપરી શકાય? તો હા, ચોક્કસ વાપરી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખવું કે એ ચારણીનો ઉપયોગ કોઈ બીજા કામમાં ન કર્યો હોય, તો એવી ચારણીનો ઉપયોગ રસોડામાં ના કર્યો હોય, કોઈ અન્ય કામોમાં ન કર્યો હોય, તો આ તમે પૂજામાં પછી એ ચારણીને સ્વચ્છ સાફ કરીને સંભાળીને રાખી દો તો વર્ષે દર વર્ષે એ ચારણીનો ઉપયોગ કરી શકો છો. હવે આગળનો પ્રશ્ન હતો કે માસિક ધર્મમાં હોય તો શું આ કરવા ચોથનું વ્રત રાખી શકાય? તો જો તો જો તમે દર વર્ષે કરવા ચોથનું વ્રત રાખો છો અને આ વર્ષે તમે માસિક ધર્મમાં છો તો તમારે આ વ્રત અવશ્ય રાખવું જોઈએ. પરંતુ ફરક એટલો રાખવાનો કે તમારે આ વ્રતમાં આ દિવસે પૂજન ના કરવું જોઈએ, પૂજા વિધિ ના કરવી જોઈએ, પરંતુ સમર્પિત ભાવથી વ્રત ધારણ કરો.
તમે ચંદ્રદેવના દર્શન કરી શકો છો, પણ ચંદ્રદેવની પૂજા અર્થ આપવાનો જે ન અર્થ આપવાનો જોઈએ અને શિવ પાર્વતીની પૂજા પણ કરવી ના જોઈએ. હા, તમે કથા સાંભળી શકો છો. તમારા ઘર કે આસપાસ કોઈ સ્ત્રી પૂજા કરતી હોય તેમની તે તેમનાથી થોડા દૂર બેસીને પ્રાર્થના કરી શકો છો. અર્થાત તમે આ વ્રત જે કરવા ચોથનું વ્રત માસિક ધર્મમાં દરમિયાન પણ કરી શકો છો, પરંતુ તમારે આ વ્રત કોઈ પણ પ્રકારની પૂજા ન કરવી જોઈએ. પરંતુ જો તમે પહેલી વાર આ વ્રત શરૂ કરવાનું હોય અને આ દિવસે તમે માસિક ધર્મમાં હોય તો તે તમારે આ વ્રત વર્ષે વ્રતની શરૂઆત ન કરવી જોઈએ, કારણ કે તે પહેલાં વખત પૂજા કરવાની આવશ્યક હોય છે અને સંકલ્પ લેવો પણ આવશ્યક હોય છે. તેથી તમે આવી સ્થિતિમાં સંકલ્પ કે પૂજા કરી શકતા નથી. તેથી તમારે આ વર્ષથી જો તમે માસિક ધર્મમાં હોય તો આ વર્ષથી તમારે આ વ્રતની શરૂઆત ન કરવી જોઈએ. આગળનો પ્રશ્ન હતો કે ગર્ભવતી સ્ત્રીઓ આ વ્રત કેવી રીતે રાખવું જોઈએ? તો જુઓ, કરવા ચોથનું વ્રત સામાન્ય રીતે નિર્જળ રાખવામાં આવે છે, પરંતુ ગર્ભાવસ્થામાં જ દરમિયાન નિર્જળ વ્રત રાખવાની સલાહ આપવામાં આવતી નથી. તેથી તમે આ વ્રત દરમિયાન ફલાહાર વ્રત રાખી શકો છો. તેમાં પાણી, ફળ અથવા હલકો આહાર લઈને વ્રત રાખો, કારણ કે દવાઓ લેવી અને બાળકનું ધ્યાન રાખવું જરૂરી છે. તેથી નિર્જળ વ્રત રાખો ન રાખો અને ફળાહારથી રાખો, જે એ શ્રેષ્ઠ રહેશે. આગળનો પ્રશ્ન એ હતો કે ઘરમાં કોઈ નવજાત શિશુનો જન્મ થયો હોય અથવા તો તે વ્યક્તિનું પરિવારમાં મૃત્યુ થયું હોય તો આ વ્રતને કેવી રીતે રાખવું જોઈએ? તો જુઓ, આમ તો બાળકનો જન્મ ઘરમાં થયો હોય તો તેને શુભ ગણાય છે, પણ સવા મહિના સુધી તે ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય થતું નથી, કોઈ પૂજા કરવામાં આવતી નથી. આવી સ્થિતિમાં પણ તમે વ્રત રાખી શકો છો, કથા સાંભળી શકો છો, ચંદ્રના દર્શન કરી શકો છો, પરંતુ ચંદ્રને અર્ઘ આપવાનો ન જોઈએ. અને જો તમે ઘરમાં કોઈ વ્યક્તિ મૃત્યુ થયું હોય તો એવી સ્થિતિમાં વ્રત ન રાખવું જોઈએ. એ સ્થિતિમાં તમે માનસિક રીતે માતાને પ્રણામ કરીને પ્રાર્થના કરી શકો છો. તો મિત્રો, આ હતા કરવા ચોથના વ્રતમાં પાળવામાં આવતા સંપૂર્ણ નિયમો. જો તમે કરવા ચોથનું વ્રત રાખો છો અને આગળ જણાવેલા સંપૂર્ણ નિયમોનું પાલન કરો છો તો આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. અને જો તમે આ વ્રતમાં કોઈ નિયમોનું પાલન કરતા નથી, વ્રત ખોલી કોઈના દેખ્યા દેખી રાખો છો, તો કોઈને જોઈને રાખો છો અથવા પોતાના શોખ માટે રાખો છો, અને તો એ વ્રત સાવ નકામું ગણાય છે. એ વ્રતનું કોઈ ફળ તમને પ્રાપ્ત થતું નથી. તેથી જો વ્રત રાખો તો પૂરી શ્રદ્ધા અને મનથી રાખવું જોઈએ અને આ તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, અમે તમને આ સંપૂર્ણ કરવા ચોથનું વ્રતની વિશેષ સંપૂર્ણ માહિતી આપી, તો એના બદલમાં જે તમે તમારી પાસેથી ફક્ત એક જ લાઇકની આશા રાખીએ છીએ.
તો આ હું એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય કરવા માતા તથા અવશ્ય લખી દેજો અને જય ચંદ્રદેવ અવશ્ય લખી દેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.